ફોકસ કરો.
પાણી છે ને ઉભા રહો લાખાભાઈ ઘડીક. એ પેલા કામ પતાવી ગયો છે.
ઝડપ.
કાલ કરતા થોડાક જ ઓછા છે હો રોહિત.
હા, કાલ કરતા થોડાક ઓછા હે.
એ ક્યાં હે? તગો.
તગો.
અરે, એક તો ફોટો હારો પડવાનો છે પછી.
તગા ફિશ.
એટલે હા, કાંઈ થોડા ખોંડિયા છે ગોદા મારોથી.
એટલે જ ને લાખાભાઈ, નકર તમારું માન ન રાખો તો કહેતા જ.
હાલ ભાઈ, હવે તારો ફોટો સારો આવશે લે, ઢીકલો કરી દીધો.
અમે તમને કીધું હતું કે તમે કોઈ એટલે ભગવાન છે.
એ ભાઈ, ખાડો ન હે.
હા, તો તમારે
ફોટો પાડલે ભલે લે બધી.
એટલે પાડી ગયા હવે સફર.
બહુ ઓલતા ન લીધો તો બે ખોટા ગળી જાય મારી પાસે એમ.
નહીં, આમાં છે ને લાખાભાઈ, રૂમાલ લેવો હોત તો કાલે ઘરે ટકરા પાડી દે ભાઈ. એટલે હું કહેતો હતો તમને
ઉપર ગુમલો કાઢ નાખો.
એટલે હવે ટીકરા પાડે.
થોડા ઘણા ઓછા વધારે આવે તો કહેતો હો ભાઈ.
આમાં નાખી દે ડુંગળી હમણાં. એ ભાઈ, ઓછા વધારે કાંઈ નહીં ભાઈ હો, ગમે એ હોય હાલે તમ તારે. એવું આમાં કાંઈ માપની જરૂર નથી.
માપ નહીં, આપણે જોવું પડે ને ભાઈ.
ભાઈ, એમાં સોયેલું હોય. આટો ન ખૂટી જાય ભાઈ.
નહીં, એના તો એવા છે, એ નો પ્રોબ્લેમ.
આમાં નાખી દે બે માં થોડા થોડા, એટલે બે એક.
આમાં નહીં નાખતા હવે જરીએ હો ભાઈ.
શું કામ નહીં આવે એ બધા હેરખું, એ તમારા પાસે જે સમજવું હોય
એ આવે કે ન આવે એમાં નહીં નાખવે, બસ એમાં નહીં નાખતા ભાઈ હવે જરીએ.
એટલે નાખી દેવા. આવે એટલે બધા. હાલો ભરી લો, હાલો ભરો, હાલો ભરો.
હાલો ભાઈ લો, હાલો ભાઈ લો.
તમારે કી ભરવાનું છે ભાઈ?
અરે હું ગમે ભલે તમે ભરવા મળો, તમને હાલ લાગે.
તમે ભલે આ નાખવું છે મારે
હું છેલ્લે છેલ્લે ભરલો. હાલો
તો કાંઈ મેકું.
હું આ ઝીણો માલ બધો વીણવા મારી દઉં.
નાખી ગયો.
તમે બસ તો તારા ઠેલીમાં ઢીકલો ભાઈ, જલ્દી ઉતાર લાગ.
હું ભરું, ઝીણો કરું.
ઉપર
મારી થેલી.
તાર ઠેલી દો અમે એ ભલે લંબાઈ જત ભાઈ ઉડાન ઠેલી.
હાલો તો ભાઈ, ગુમલો ખાવો કે તારે?
હા લાય લાય
હાલ ભાઈ,
હાલે ભાઈ,
થોડું તાર લીધો ભાઈ ગુમલા.
નહીં ભાઈ,
પેલા ગુમલા તારી સિવાય કોઈ લે જ નહીં, તો ખબર તો હે.
નહીં ભરતના ઘરના ખાઈ કે એટલે.
ઈ ખાય ગુમલા ખાય
હા
કાંઈ મોજમાં હોય તો.
તો લેતો તો.
મોજમાં તો ઈ
હા, આમ
એવું જ હોય.
કશે જો લઈ આવી ભરત તારે.
કાંઈ રાખજો.
ના ના, અને ભરી જ લેવું છે હવે.
ભરો ભરો, હાલો ભરત ભરો, કાંઈ કે ઉતાર લાય.
હાલો આ વીણો.
એક કામ કરો ભાઈ, તમે બધા થેલીઓ અહીં મોકલી, હું ભરી દઈ બધાને.
હે નહીં હું ભરે, પણ આ ભરતો કંઈક વીડિયો બનાવે છે ને તો ભરત હું
હા, તને ખબર પડી ગઈ નાનો નાનો હે,
નાનો છે એટલે જ કહું નાનો.
નાનો છે મળી ગયો ખબર છે.
હાલો હવે તારા ભરાય મારો ઢીકલો ભેટ. હું તો અહીંયા હાથ ચાલુ રાખું છું વીણવાનો.
લાવો થેલી લાવો.
હાલ્યો હાલ્યો હાલો.
હા, જો આ થોડા એમ હાલે કાંઈ એ જગુના બળ કરી દે.
તો બસુય નો હું તો જાવ દઉં હો.
હાલે, મારો માલ લઈ લે. લખા ભાઈ તો કશું રેઠેલ કરી બધું ભેગું કરી લીધું.
મેં ગોત તો પછી
ઘરનો માજો રો ને કામ ભાઈ.
ભેગું કરવું પડે ને, આ લોડી ઠરી ગઈ હતી.
હા, એટલે જરો કાકા કે એમ ઝીણું નહીં જવા દેવાનું, બટકું નહીં જવા દેવાનું. હા, નાખ.
એક એક મિનિટ લેવાના, આમાં એક નહીં જવા દેવાનું, અહીંથી નહીં જવાનું, અહીં થતા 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 લઈ લેવાનું. એનું કારણ ટાયર ઓછી હોય ને.
ટાઈટ ઓછી હોય ને.
એ ભાઈ, તો કાલ જેટલા હું હતી ગયા.
હે?
કાલ.
કાલ કરતા થોડાક ઓછા છે.
હા ભાઈ.
પણ 3 કિલો ઉપર છે આ. નહીં હોય લખા ભાઈ?
આને થોડો ને આ આઈને તમે મારીને જાવ ને કાંટા ન લાગે, કાંટો મારો તો ખબર પડે.
હમ.
એ એક દી એમ કરું, અહીંથી જાય ને બધાય લઈને જવાનું, બધાને કાંટો.
કાંટો દિવસે આવ્યો જ થાય કામનું ભાઈ.
દિવસે બપોર હોય ને તો કામ.
તો ફોન ઊભો કરી નહીં.
ભાઈ, એ પતી ગયું વિડીયો, એટલે મેં ઊંધો કરી.